કચ્છનો પશુપાલક વિશ્વમાં સૌથી મોટું યોગદાન આપતો પશુપાલક બને તેવી નેમ સાથે આજે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે સામાન્ય સભામાં પશુપાલકોને પ્રોત્સાહન આપવા માટે કેટલીક વિશેષ જાહેરાતો પણ કરવામાં આવી હતી અને હંમેશા પશુપાલકને ન્યાય મળશે તેવી વાત પણ તેમણે ઉચ્ચારી હતી. હવે જોઈએ અમારા ગાંધીધામ બ્યુરોના ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સરહદ ડેરી અંજાર કચ્છની વાર્ષિક સાધારણ સભા આજે અંજાર માર્કેટિંગ યાર્ડમાં યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકો, જેમાં વિશેષ પ્રમાણમાં મહિલાઓનું પણ વિશેષ યોગદાન છે, જેવી મહિલાઓ સહિત મહાનુભાવો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આજે ખાસ કરીને દીપ પ્રાગટ્ય સાથે આ સામાન્ય સભા શરૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાસ કરીને બેંક ઓફ ઇન્ડિયાના ઝોનલ હેડ મનીષ કુમાર ફુલરે તથા વિશ્રામભાઈ રાબડિયા, અમૂલ ડેરીના એમડી જયેન મહેતા સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત. તેમની સાથે જાણીતા શિક્ષણશાસ્ત્રી અરજણભાઈ કાનગડ પણ ખાસ હાજર રહ્યા. તમામની ઉપસ્થિતિમાં વલમજીભાઈ હુંબલ સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી અને આ સામાન્ય સભા ખુલ્લી મૂકવામાં આવી હતી. આ તકે બેંક ઓફ ઇન્ડિયાના ઝોનલ હેડ મનીષ ફુલરે ખાસ કરીને પશુ ધિરાણ માટે વક્તવ્ય આપી અને પશુઓને વધુને વધુ મહત્તમ પશુપાલકોને ધિરાણ મળે તે પ્રકારની વાત કરી હતી. સૌથી મહત્વની વાત એ છે કે કાર્યક્રમના પ્રારંભે આજે વડાપ્રધાન દ્વારા મન કી બાત કાર્યક્રમ છે તે તમામ લોકોએ આ મન કી બાત કાર્યક્રમ સાંભળ્યો હતો અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી અને પ્રવચનનો દોર શરૂ કરવામાં આવ્યો. સ્વાગત પ્રવચન સરહદ ડેરીના વાઇસ ચેરમેન વિશ્રામ રાબડિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે મહેમાનોનું સ્વાગત પણ વલમજીભાઈ હુંબલ સહિતના મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. સૌથી મહત્વની વાત એ છે કે દૂધ સંઘમાં ગત વર્ષ દરમિયાન સૌથી વધુ દૂધ ભરાવનાર મહિલા સભાસદોને સરહદ લક્ષ્મીના પ્રમાણપત્ર આપી સન્માન કરી રોકડ ઇનામ આપીને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને સૌથી વધુ દૂધ ભરાવતી ત્રણ મહિલાઓનું પણ આ તકે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વલમજીભાઈ હુંબલે, કે જેઓ સરહદ ડેરીના ચેરમેન છે, અમૂલ ડેરીના વાઇસ ચેરમેન છે, તો એ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે કચ્છ જિલ્લો છે એ સરહદીય જિલ્લો છે અને ખાસ કરીને પશુ પશુપાલક અને પશુ ઉત્પાદન માટે ખૂબ જ મહત્ત્વની તકો રહેલી છે, ત્યારે ખાસ કરીને વધુને વધુ પશુપાલકોને મહત્તમ લાભ મળે તે પ્રકારના પ્રયાસો સરહદ ડેરી દ્વારા કરવામાં આવશે. વધુને વધુ દૂધ ભરાવનાર મહિલાઓને પણ વિશેષ રોકડ આપીને પુરસ્કાર કરવામાં આવશે અને આગામી દિવસોમાં ખાસ કરીને પશુપાલકોને જે કાંઈ મુશ્કેલીઓ પડી રહી છે તેનું નિરાકરણ લાવવાની પણ વલમજીભાઈ હુંબલે ખાતરી આપી હતી. તમામ મહાનુભાવો આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સામાન્ય સભા સંપન્ન કરવામાં આવી હતી. સરહદ ડેરીની આજે યોજાયેલ સામાન્ય સભામાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કેડીસીસી બેંકના અધ્યક્ષ દેવરાજભાઈ ગઢવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તેમનું પણ આ તકે આયોજકો દ્વારા વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું.
આજની તારીખે સરહદ ડેરીની સામાન્ય સભા મળી રહી છે અને કચ્છ જિલ્લામાંથી સમગ્ર વિસ્તારના દૂધ મંડળીના પ્રતિનિધિઓ અને પશુપાલકો આ સભામાં ભાગ લેશે. આગળ ઉપર સરકારશ્રીની પણ ગઈ વખતે ગઈકાલે જ સહકાર માટેની મિટિંગ હતી, એમાં માન્ય સહકાર મંત્રી પધાર્યા હતા, રાજ્યના રજિસ્ટ્રાર આવ્યા હતા અને સચિવશ્રી પણ આવ્યા હતા. એ લોકો રોકાવાના હતા આજની મિટિંગ માટે, પણ આજની અર્જન્ટ કામગીરીને કારણે એ લોકો રોકાઈ નથી શક્યા. આજની તારીખે એ લોકોએ શુભેચ્છા આપી છે અને અમારા અમૂલના એમડી પણ આ વાર્ષિક સાધારણ સભામાં હાજર રહેવા માટે ખાસ પધાર્યા છે. ગયા વખતે સરહદ ડેરીએ જે જાતની કામગીરી કરી છે એ તમામ કામગીરીને આજે બહાલ આપવામાં આવશે અને સરકારશ્રીના ઓડિટરશ્રીઓએ અને સીએ જે એકાઉન્ટિંગ ઓડિટ કર્યું છે, વહીવટી ઓડિટ કર્યું છે, એ તમામ ઓડિટને એની બહાલી આજની સભા આપવામાં આવશે. આવતા વર્ષે જે અંદાજ કરવાનો છે કામગીરીનો, એનું અંદાજપત્ર રજૂ કરવામાં આવશે અને આવતા વર્ષની સમગ્ર વર્ષ દરમિયાનની જે કામગીરી થવાની છે એ કામગીરી માટે પણ આજની તારીખે સરહદ ડેરી બધા સદસ્યો પાસેથી બહાલી લેશે. આવતા દિવસોએ ગાયના દૂધ અને ભેંસના દૂધની જે ગુણવત્તા છે એ ગુણવત્તાને ધ્યાન લઈને અમે લોકોએ સમગ્ર દેશમાં ઊંટડીના દૂધનું કલેક્શન પણ શરૂ કર્યું છે. આજની તારીખે સાડા પાંચ હજાર લીટર ઊંટડીના દૂધનું કલેક્શન થાય છે અને અમૂલ દ્વારા સમગ્ર દેશમાં એનું વેચાણ કરવામાં આવે છે. ઊંટડીનું દૂધ ખાસ કરીને ઓટિઝમ માટે અને ડાયાબિટીસ માટે ખૂબ અક્ષીર છે અને એના માટેનું અમે વિશ્વ કક્ષાનું એક સંમેલન પણ માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને કચ્છ ભુજમાં રાખવામાં આવ્યું હતું અને આવતા દિવસોએ અમૂલ દ્વારા ઊંટડીના દૂધનું વધારેમાં વધારે વેચાણ થાય એના પ્રયત્નો પણ ચાલુ છે. સરહદ ડેરીના સભ્યો જે છે એ સભ્યોના જે પશુઓ છે એ પશુના આરોગ્ય માટે અને એનું દૂધનું પ્રોડક્શન ઘટે એના માટે એમાં દૂધમાં કઈ રીતે વધારો થાય એ માટેના સમગ્ર વર્ષ દરમિયાનના પ્રયાસોની અહીં જાણકારી આપવામાં આવશે.